સર, ગાંજા સાથે એક મહિલા સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી છે. ક્યાંથી પકડાયા, કેટલો મુદ્દામાલ રિકવર કર્યો?
છેલ્લા કેટલાક સમયથી જે નાર્કોટિક સબસ્ટન્સનું વેચાણ અને એનો ઉપયોગ વધ્યો છે, એ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખૂબ જ ગંભીરતાપૂર્વક આ દિશામાં કામગીરી હાથ ધરાઈ રહેલી છે અને એના ભાગરૂપે આજે કુલ ત્રણ આરોપીઓ પાસેથી બાવીસ કિલો પાંચસો પચાસ ગ્રામ વજનનો અને બે લાખ પચીસ હજારની કિંમતનો ગાંજાનો ગેરકાયદેસર જથ્થો પકડવામાં આવેલો છે. આ જે ત્રણ આરોપી જે છે એ ત્રણ આરોપીમાં એક આસિફ ઉર્ફે બલ્લુ અબુલભાઈ શેખ, જે હાજી હાફિઝી મસ્જિદ ફતેવાડી સરખેજ ખાતે રહે છે. બીજો આરોપી જે છે અફરોઝ ખાન ફિરોઝ ખાન પઠાણ, એ પણ ફતેવાડી સરખેજ ખાતે રહે છે અને એમની સાથે એક મહિલા આરોપી જે છે સાજિયા ઉર્ફે સજ્જો મુન્નાભાઈ સૈયદ, જે સદભાવના પોલીસ ચોકીની સામે વટવા ખાતે રહે છે. આ ત્રણેય આરોપીઓ ગાંજાનો ગેરકાયદેસરનો જથ્થો લેવા માટે ઓરિસ્સા ગયેલા અને ઓરિસ્સાના ટીટલાગઢ જે રેલવે સ્ટેશન જે છે તેની નજીકમાંથી આ જથ્થો એમને જે જથ્થો પહોંચાડવામાં આવનાર વ્યક્તિ જે છે એ વ્યક્તિ પાસેથી મેળવી અને ટ્રેન મારફતે રાયપુરથી વડોદરા સુધી આવેલા અને વડોદરા આવ્યા બાદ ઓલા કાર બુક કરી અને એ લોકો અમદાવાદ આવેલા. આ જે માહિતી હતી એ માહિતી ઉપર સચોટ કાર્યવાહી કરતા ત્રણેય આરોપીઓને મુદ્દામાલ સાથે પકડવામાં આવેલા છે. આ ત્રણ આરોપી પૈકી જે આસિફ જે છે અગાઉ દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં પકડાયેલો છે અને લૂંટના ગુનામાં પણ પકડાયેલો છે. આ જે મહિલા જે સાથે જે છે, કારણ કે આ ત્રણેય વ્યક્તિ અલગ અલગ, એટલે બંને એક બે આરોપી જે છે એ સરખેજ ફતેવાડી વિસ્તારના છે અને મહિલા વટવાની છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે સાજિયા અફરોઝ સાથે એની મિત્રતા હોય અને આ લોકોને એવી ખબર હતી કે જો મહિલા સાથે હશે તો ગેરકાયદેસરનો જથ્થાની હેરાફેરીમાં એક પરિવાર જઈ રહ્યો છે એવું દેખા જણાય સામાન્ય રીતે, અને જેના કારણે પોલીસની એમના ઉપર શંકા નહીં જાય, અને આ કારણે એમણે મહિલાને સાથે રાખેલી અને મહિલા પણ એ જાણતી હતી કે આ જે લોકો કામ કરવા જઈ રહ્યા છે એ ઓરિસ્સા ખાતે ગંજામ જિલ્લાના ટીટીલાગઢ જે રેલવે સ્ટેશન છે ત્યાંથી નજીકમાંથી જ આ જથ્થો મેળવી અને એ લોકો પરત રાયપુરથી ટ્રેન પકડી વડોદરા આવ્યા અને વડોદરાથી ઓલા કાર બુક કરી અમદાવાદ સુધી આવેલા અને બાતમી આધારે આ ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી અઢી લાખ જેટલી કિંમતનો ગાંજો અને બીજા મુદ્દામાલ સહિત એમની ધરપકડ કરવામાં આવેલી છે.
સર, આ મહિલા અને આ લોકો પહેલેથી સંપર્કમાં જ હતા, અહીંથી સાથે જ એ લોકો ત્યાં ગયા હતા કે ત્યાં મળી આવે છે અને પછી પ્લાન કરવામાં આવે?
આમાં મહિલા આરોપી જે છે સાજિયા, એ અને અફરોઝ જે છે એ લોકો એકબીજાથી પરિચિત છે અને એક સારી રીતે ઓળખે છે. એટલે શરૂઆત અમદાવાદથી જ્યારે નીકળ્યા ત્યારે ત્રણેયને ખબર હતો કે આ લોકો ગાંજો લેવા જ જઈ રહ્યા છે અને મહિલા સાથે રાખવાનું મુખ્ય કારણ એ હતું કે સહેલાઈથી પોલીસની નજરમાંથી અને વોચમાંથી બચી શકાય.
મહિલાનો કે અન્ય આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે? એક આરોપીનો તો છે.
એક આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે, બાકીના બેની જે પૂછપરછ થશે અને રેકર્ડ પણ ચેક કરવામાં આવેલો છે કે આ જે મહિલા આરોપી જે છે એના વિરુદ્ધ અગાઉ કોઈ ગુના નોંધાયેલા છે કે કે પણ હાલ પૂરતું આ એમનો પ્રથમ આ જે નાર્કોટિક સબસ્ટન્સ મુજબનો આ પ્રથમ કેસ છે એમના વિરુદ્ધનો. ત્રણેય આરોપીઓની હાલ ઇન્વેસ્ટિગેશન જે ચાલી રહેલું છે, પ્રાથમિક પૂછપરછમાં જે માહિતી મળી છે, બંને ત્રણેય આરોપીઓને હાલ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવનાર છે અને પોસ્ટર પોલીસ કસ્ટડી રિમાન્ડમાં આ સમગ્ર નેટવર્ક અમદાવાદથી ગંજ ઓરિસ્સાના ગંજામ જિલ્લા સુધીનું, જે અગાઉ પણ આ રીતે કેસો થયેલા છે, અગાઉ પણ મોટા પ્રમાણમાં જથ્થો પકડાયેલો છે અને આ જ રૂટનો ઉપયોગ આ બીજી વખત થયેલો છે, એ દિશામાં સમગ્ર કાવતરાનો પર્દાફાશ થશે.